કનોજમાં અજામિલ નામનો બ્રાહ્મણ શુદ્ર સ્ત્રીને પરણ્યો. દાસીના સંગના કારણે સદાચાર નાશ પામ્યો. ચોરી, ઠગાઈ, જુગાર, લૂંટફાટ, હિંસા કરી અને આજીવિકા રડતો. 9 સંતાન હતા. 10મી વાર પત્ની ગર્ભવતી થઈ હતી. ગામમાં સંતો આવ્યા. કોઈને પૂછ્યું, અમારે ભોજન કરવું છે, આ ગામમાં કોઈ બ્રાહ્મણનું ઘર હોય તો બતાવો. પેલા ટીખળિયા તોફાની યુવાનો હતા. વિચાર્યું કે આપણે મજાક કરીએ, અજામિલનું ઘર બતાવ્યું. સંતો આવ્યા. વિચાર્યું કે આપણને ખોટું સરનામું અપાયું લાગે છે, પણ આપણે આવ્યા છીએ તો આપણે કંઈક કૃપા કરવી જોઈએ. ભોજન કર્યું. પેલી અજામિલની પત્નીને કહે કે બ્રાહ્મણોને ભોજન કરાવ્યું પણ દક્ષિણા આપ્યા વગર બ્રાહ્મણ ભોજનનું ફળ ના કરે, અમને દક્ષિણા આપો. કે મારી પાસે જે હતું એ બધું વેચીને તો તમને જમાડ્યા, દક્ષિણાનું મારી પાસે કંઈ નથી. કે મારે રૂપિયા નથી જોઈતા, તું ગર્ભવતી થઈ છે એટલું જ અમને દક્ષિણામાં જોઈએ કે તારા પુત્રનું નામ નારાયણ રાખજે. વિચાર્યો કે આટલો પાપી છે, દુરાચારી છે, આમ તો ભગવાનનું નામ નહીં લે, આમ તો ક્યારે હાથમાં માળા નહીં લે, પણ વારે ઘડીએ દીકરાને બોલાવવા માટે નારાયણ નારાયણ પુકારશે ને તો એ પ્રભુના નામથી એનો ઉદ્ધાર થશે. અને દીકરાનું નામ રાખ્યું નારાયણ. 80 વર્ષનો થયો, કાળ નજીક આવ્યો. 3 ભયંકર યમદૂતનો જે ભાગ્યશાળી હતો કે કાળ દેખાઈ ગયો હતો, આપણને દેખાશે નહીં, અચાનક લઈ જશે. ત્યાં જ વિષ્ણુના દૂતો આવ્યા. પેલા યમના દૂતો કહેવા લાગ્યા કે આના કર્મ ભયંકર ખરાબ છે, દંડ આપવા માટે અમે લઈ જઈશું. ત્યારે વિષ્ણુના દૂતો કે અનાયાસેના મુખમાંથી અંતિમ સમયમાં પ્રભુનું નામ નીકળ્યું છે, એણે કરેલા કર્મના બંધનો કપાઈ ગયા, એને ઉત્તમ લોકમાં લઈ ગયા. શ્રી મહાપ્રભુજી કહે છે અનાયાસે પ્રભુનું નામ મુખથી નીકળ્યું અને પ્રભુના નામમાં એટલું સામર્થ્ય છે. અજામિલાદિ દોષાણામ નાશકોનું ભવે સ્થિત. અજામિલ જેવા પાપીના કર્મના બંધનો પણ કપાઈ ગયા. આ સાંભળી તો આશ્ચર્ય થાય, જીવનભર પાપ કર્યા હોય નામ પ્રભુના નામથી એમ કર્મ કપાઈ જાય ખરા? હું તમને એક પ્રશ્ન પૂછું કે હિમાલય જેટલો કે આ પાવાગઢ જેટલો રૂનો મોટો પર્વત હોય એને સળગાવવા માટે કેટલા ટન કોલસા જોઈએ? હા, રૂનો મોટો પર્વત હોય એને સળગાવવા કેટલા ટન કોલસા જોઈએ કહો? એક ચિનગારી જ કાફી છે. એમ જીવ ભલે ગમે તેટલા દોષોથી ભરેલો હોય પણ પ્રભુની કૃપામાં એટલું સામર્થ્ય છે કે પ્રભુ કૃપા વિચારે ને તો જન્મ જન્માંતરના જીવના દોષો બળી જાય છે.
ભગવત નામનું મહાત્મ્ય અહીંયા પ્રગટ કર્યું છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યોયત. ભગવાન પોતાના સ્વરૂપ અને પોતાના નામ દ્વારા બે પ્રકારે લીલા કરી જીવનો ઉદ્ધાર કરે છે. ભગવાન જ્યારે અવતાર ધારણ કરે ત્યારે અવતાર લીલામાં પ્રભુ પોતાના સ્વરૂપથી ભક્તનો ઉદ્ધાર કરે છે. અને અવતાર લીલા જ્યારે પ્રભુ સમેટી લે, પ્રભુનું સ્વરૂપ તિરોહિત થઈ જાય, ત્યારે પ્રભુના નામ દ્વારા ભક્તનો ઉદ્ધાર થાય છે. સુબોધીજીમાં આજ્ઞા કરે કે પ્રભુનું સ્વરૂપ રસ છે તો ભગવાનનું નામ રસાયણ છે. નામ સેવા એ સ્વરૂપ સેવાને પામવાનું દ્વાર છે. પ્રભુના નામ દ્વારા પણ તમે પ્રભુના ધામમાં પહોંચી શકો છો.